મારું બેટું મને કોઈ યાદ નહીં, હું હમણાં જ આવ્યો તો પેલી કણ હું અમે.
તો ગુડ મોર્નિંગ, જય માતાજી. આજ તો સવાર સવારમાં ખાટલામાં ઊંઘે ઊંઘે જ વ્લોગ ચાલુ કરી દીધો હે અને વાગ્યા છે સાત. તો હવે ઉઠી અને નેચે જઈ અને બ્રશ કરી દઈએ, નાહી લઈએ અને ચા પાણી કરી અને સીધા જઈએ નોકરી પર. હું ઘરેથી જતો તો નોકરી અને મારા પાછળ બે કૂતરા હંગાત થઈ જઈ. મારા ઘરે જ રહી હારે હંગાત થઈ જાય, પાછો વાળવો પડશે. પાછો જતો રડો, પાછો જા, પાછું જા, હેડ હેડ દોડો. તો ઓપરેટર તૈયાર થઈને બેસી ગયો અને આપણે આવી ગયા પંપ ઉપર. અને ઓપરેટર નવો નવો લગ્ન કરે તે શાકભાજી પંપ ઉપરથી લઈ જાય. જો બતાવું તમને, રેગડા લીધા છે આ ઓપરેટરે. અને તૈયાર થઈને તો વહેલા વહેલા બેસી જ જાય, કોઈ કોમ ધંધો કરવો હતો નહીં, તૈયાર થઈને બેસી જાય. ચમ ટી શર્ટ નહીં પહેરી લે? એ તો મારી છે, હું વળગાડીને ગયો. હા, કેને જવો? હું મશીન સાફ કરી દઉં પેલા? હું જોઉં ને મશીન સાફ નહીં હોય ને તો આપણે નહીં કરવાના. જોડો. તો મિત્રો, આજના બ્લોગની અંદર આપણે નાખવાનો છે ફૂમતાજીનો પ્રોગ્રામ. કેમ કે ઘણા સમયથી વિડીયો ઉતારેલા પડ્યા હતા મારા ફોનની અંદર, પણ મને ખબર હતી નહીં, નાખવા ભૂલી ગયો હતો. પણ રાતે બધા ગેલેરી ફેંકતો હતો તો અંદરથી મળ્યા વિડીયો, તો એ આપણે આજના બ્લોગની અંદર નાખી દઈએ. તો તમે આખો બ્લોગ જોજો એન્ડ સુધી. જય માતાજી.
આવજે સગતી હાથ કરું તો. હા, મારું ગામની સાઉન્ડ. હા હા, કિરણજી, હા, જો. હા, દિલીપજી, હા હા, મારા મોમા ભોણાની જોડે ગયો. હા, મારું સદુતા. હા હા, મારું કટોસણ. હા, એ માવડી મારી. હા, મારું સુંદર. હે ભગતો, તારા વિનવે મારી હાથ કરું તો. ખાસ ફરમાઈશ છે અને કટોહણની માં મેલડીને યાદ કરીને ગાવું ત્યારે. મારી મેલડી તારું સપનું પૂરું કરશે, કરશે. મારી મેલડી તારું સપનું પૂરું કરશે, તારું અમર રહેશે તારી રેણી કેણી જોઈ દુનિયા કરશે રે. કટોહણની મેલડી તારું સપનું પૂરું કરશે, તારું અમર રહેશે. તારી રેણી કેણી જોઈ દુનિયા કરશે રે. મારી મેલડી તારું સપનું પૂરું કરશે, કરશે. મોહનની મેલડી તારું સપનું પૂરું કરશે, તારું અમર રહેશે. તારી રેણી કેણી જોઈ દુનિયા કરશે રે.
અને સુણસરથી રાજુભા સરપંચ સ્ટેજ ઉપર આવવા નમ્ર વિનંતી. જય જય શક્તિમાન, જય શક્તિમાન. વગાડો દેશી, વગાડો દેશી. હા, મારું સદુથલા. હા, હાલો સરપંચ ની એન્ટ્રી આલો, એન્ટ્રી એન્ટ્રી આલો સરપંચ. હા સરપંચ, હા, આવો આવો. વાહ મારો બંકો, હા વાહ મારા ત્રણસો બે માફિયા જીઓ. મારે રણુજા રોમ સારે પીરની હા રવિન્દ્રસિંહ, હા હા ભોળુભા, મારા કિરણસિંહ માટે અને મારા રણજીતસિંહ માટે મારે ગાવું ત્યારે. અરે યારા તારી યારી મન પ્યાર ધીરે પ્યારી, કિરણ તારી યારી મન પ્યાર ધીરે પ્યારી, જીવ ભલે જાય ભૂલું નહીં તારી યારી. આ સુખદેવસિંહ ઝાલા, હે મારા સુખદેવસિંહની યારી મન પ્યાર ધીરે પ્યારી, કિરણસિંહની યારી મન પ્યાર ધીરે પ્યારી, જીવ ભલે જાય ભૂલું નહીં તારી યારી. વાહ દીપુભા ઝાલા, વાહ વાહ સંજય ઝાલા, વાહ. તું મારી આંખનો ધબકાર છે, તું મારા દિલનો ધબકાર.
અને કટોસણથી ભુવાજી આવ્યા હોય સ્ટેજ ઉપર આવે નમ્ર વિનંતી. જય જય શક્તિમાં, વગાડો વગાડો. હા, મારા ભૈલુબાની મેલડી. હા વાહ કિરણસિંહ વાહ, વાહ મારા રાજુભા સરપંચ વાહ. હા સુનસર હા હા મારું Sb Hindustani. હા હા મારું કટોસણ. હોના પાડે ઝુલો સગતી રૂપા પાડે ઝુલો, હોના પાડે ઝુલો સગતી રૂપા પાડે ઝુલો, હોના પારણિયા મારી રૂપાના પારણિયા. કિરણ સીધું લાવે મારી હોના પાડે ઝુલો, કિરણ સીધું લાવે મારી હોના પાડે ઝુલો, હોના પારણિયા મારી.
રૂપાના પારણિયા. જાનવી સાઉન્ડ ઝુલાવે મારી હોના પાડે જાનવી સાઉન્ડ ઝુલાવે મારી હોના પાડે હોનાના પારણિયા મારી રૂપાના પારણિયા. હે હલો લો લો હાલ મારે હલો લો લો હાલ, હલો લો લો હાલ મારે હલો લો લો હાલ. હા મારું સદુથલા, હા ના ગોઠો જાનવી સાઉન્ડ ના ગોઠો. હા મારું પટોસણ, હા વાહ મારા ડીકે બાપુ, હા મારું એટલે રણુજા હે રણુજા મોટો છે દરબાર બેઠો મારો. હા હા જય જય બાબારી. હા મારા સુખદેવજી ઝાલા. હા એ હલકારો ગાડીયો આવશે મારે શું તો તમારું શું તો અંતરની વાત ભુવાજી કને. મારી શક્તિ ના મળી હોત તો તમારું શું તો, તમારું શું તો અંતરની વાત વાલા કને નહીં કહો. વાહ નિકુલજી વાહ. એ શક્તિમાં મળી મને દુનિયા રે મળી, એ દાડે ધીરે મારી વેળા દોના ગળી. ખબર નહીં હું જીવી દુનિયામાં દુનિયામાં અંતરની વાત.
મારી દૈવાના મળી હો તો તમારું શું તો, તમારું શું તો, અંદરની વાત કિરણજી કને જઈ ગયો. અને આખે આખો પ્રોગ્રામ રુદ્ર સ્ટુડિયોમાં લાઈવ છે. જય માતાજી. જો જો જો, પીપી સ્ટુડિયોમાં પણ લાઈવ છે. જય જય શક્તિમાં. હા, મારા કટો કાકા દિલીપજી, આ આ વાઘ, આ કટો કાકા, વાહ કીબોર્ડ, વાહ મારું ગાંધી સાઉન્ડ, વાહ. હા હા. એ હલકારો ગાડીઓ જાવું છે મારે રણુજા રોમ સારે પીરની મળવા. જય જય બાબાજી. હલકારો ગાડીઓ જાવું છે મારે રણુજા રોમ સારે પીરની મળવા રણુજા. હા રવિન્દ્રજી, આ એ તારી બીજા રે વાલા દરબારો મને ગમતા. મોન મોકળીઓ વાળા રે કેરે કટાર વાળા રે, વાલા દરબારો મને ગમતા. વાલા દરબારો મારા હૈયાનો હાર છે, ગુણ લાગે છે વાલા હાથે તલવાર છે. મોકળીઓ વાળા રે કેરે કટાર વાળા રે, વાલા દરબારો મને ગમતા. એ વાલા દરબારો મને ગમતા.
વાહ રામ ઝૂંપડી મેળા, હા મારી હોટલ, હા વાહ મારું કટોસણ, વાહ હા હા ના ગોઠા, હા ટેણસીના મોમા, હા જય જય બાબારી. અને આવો સરસ મજાનો માહોલ જામ્યો હોય અને બાબારી યાદ કરતા ગાવું હોય ત્યારે એ જાણું રે મારે કે જાણું, કે જાણું રે મારે કે જાણું, લાયકાજીની સામે રાડું સાવરે. હા હા જાય જાય બાબારી.
એટલે આ ભીડ ને એવું બધું થાય ને એટલે પછી મજા ના આવે એમ. હા, એ એમ સમય કેટલો છે મારું બધું મને કોઈ યાદ નહીં. હું હમણાં જ આવ્યો તો પેલી કણ હું અમે પેલી કણ નહીં કોઈ. અને તાણી મેં તમને કોઈ કીધું તું કે આરો બંકો આ ગામમાં બીજી વખત આવ્યો છે. એ ભળાકો છો, મારા હમ બંદૂક ના મારતા હો ને કે મજા નહીં આવે એમ. હે જાનવી સાહેબના સરપંચને તો આપણે કોઈ કહેવું નહીં, એ તો એની રીતે સમજી જાય બધું એમ, બરાબર? હે હલો, ફોન નહીં ચાલુ, માઇક હતું માઇક, ફોન નહીં ચાલુ. એટલે હું એમ કહું છું કે આરો બંકો બીજી વખત આવ્યો તો ત્રીજી વખત આવ્યો, બરાબર? ચાણી આવ્યો છે કો હાડો, કારણ કે યાર તમારા ગામવાળાનો બધાનો સપોર્ટ એવો છે, પ્રેમ એવો છે એમ. હં તાણી આવ્યો. અને જાનવી સાઉન્ડની વાત કરીએ તો વાત જ નથી. એ એક નાડી ના ચાલે, બે નાડી લાવો, બે નાડી ભમાવા માટે તો બે નાડી જોવે લે. એક નાડીથી અત્યારે ગદ ના વાગે, શું કેવું? હે અને અમે પાછું સુણસર કીધું એટલે વાત પૂરી. અને એમાં રાજુબા સરપંચ પટીજી વાત નહીં.
જય માતાજી.
જય માતાજી મિત્રો, આજનો વ્લોગ આટલે એન્ડ કરીએ છીએ. અને હા મિત્રો, Fumtaji નો પ્રોગ્રામ તમને કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂરથી જણાવજો. જય માતાજી.